આદિવાસી વિસ્તાર એવા તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભારતમાં શરૂ થયેલા નવનિર્માણ આંદોલનની પચાસ વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય લોકજાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ એકત્રીસમી ડિસેમ્બર આવી રહી છે અને પાશ્ચાત્યના રંગે રંગાયેલ યુવાધન અને સામાન્ય નાગરિકો વિદેશોની જેમ અહીં પણ દારૂની પાર્ટીઓ કરી થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની વધામણીમાં છાકટા દારૂની મોં માંગી કિંમત આપવા તૈયાર થયા છે, તો બીજી તરફ બુટલેગરો આ તકનો લાભ લઈ તગડી કમાણી કરવા કોઈ પણ કિંમત એ મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂની ઘુસાડવાની ફિરાકમાં છે. પરંતુ આ વખતે એમને સફળતા નહીં મળે તે માટે અને યુવાધનને બરબાદ થતું અટકાવવા પોલીસ સ્ટાફ સાથે નિઝર ડિવિઝનના ડીવાયએસપી ઈશ્વર પરમાર પોતે વધુ સક્રિય થયા છે. સાથે જ એકત્રીસમી ડિસેમ્બર પર તાપી જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના અનુસંધાને મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં આવેલ મહારાષ્ટ્ર બોર્ડરના ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ નિઝરના વેલદા ટાંકી ચેકપોસ્ટ પાસે ડીવાયએસપી ઈશ્વર પરમાર અને નિઝર પીઆઈ એમડી વિઠ્ઠલપરાની ઉપસ્થિતિમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બિંદેશ્વરી શાહ, તાપી.
આગામી અ, નવા વર્ષની ઉજવણી અને થર્ટી ફર્સ્ટની ઉજવણી સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે બોર્ડર પરના જે ગામડાઓ છે ત્યાંથી પસાર થતા વાહન અ, નું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તથા પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરે છે. વગર હેલ્મેટે અને ત્રણ સવારી જે જતા હોય તે ટુ વ્હીલરને પણ અ, એનું ચેકિંગ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે.